DNTV, a leading local news channel of Vadodara.
અણખોલ ગામના તલાટી કમ મંત્રી દ્વારા વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાના મુદ્દે ગ્રામજનોએ તલાટી કમ મંત્રી વિરુદ્ધ મોરચો માંડ્યો છે અને બદલીની માંગ કરી છે. અણખોલ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી જગદીશભાઈ સાધુ દ્વારા પોતાના મળતિયા ઈસમોને કોન્ટ્રાક્ટ આપી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તથા ગ્રામ પંચાયતના સભ્યોને સભાખંડનો ઉપયોગ નહીં કરવા દેતા ગ્રામજનોને પણ આર્થિક અને માનસિક રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. અણખોલ ગ્રામ પંચાયતના હાલ કાર્યરત તલાટી કમ મંત્રી જગદીશભાઈ સાધુ તારીખ 3/9/2024ના રોજથી અણખોલ ગ્રામ પંચાયતના સભાખંડમાં રહેવા માટે આવી ગયા છે અને તેઓ છેલ્લા અણખોલ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવે છે. તેઓ તાલુકા વિકાસ અધિકારીની મંજૂરી વગર પોતાનો સરસામાન લઈને રહેવા આવી ગયા છે. જ્યારે ગ્રામ પંચાયતે અને જિલ્લા વિકાસ અધિકારીએ આને સભાખંડ તરીકે મંજૂરી આપી હોય તો ટીડીઓને પણ આ જગ્યાને રહેણાંક તરીકે ઉપયોગ કરવાની મંજૂરી આપવાની સત્તા નથી અને આ સભાખંડ બહાર બોર્ડ મારી લખેલું છે કે પરમિશન વગર કોઈએ આવવું નહીં તેવું બોર્ડ લખેલું છે. તેઓને પોતાને મન ફાવે તે રીતે મનસ્વીપણે વહીવટ કરે છે અને ગ્રામ પંચાયતના સભ્યોને પણ પૂછવામાં આવતું નથી કે વિકાસના કામો માટે પણ મિટિંગમાં કોઈ ચર્ચા વિચારણા કરવામાં આવતી નથી. અણખોલ ગ્રામ પંચાયતમાં રિધમ પટેલ તથા પરેશ પટેલ કમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા હતા. તેઓને પણ જગદીશભાઈ સાધુએ યેનકેન પ્રકારે હેરાન પરેશાન કરી તેઓને ફરજમાં છૂટા કરી કાઢી મૂકેલા છે. આ ઉપરાંત પરેશભાઈ પટેલ કે જેઓ હાલના કાર્યરત ગ્રામ પંચાયતના સદસ્ય છે, તેઓને પણ જગદીશભાઈ સાધુ ખોટી ખોટી રીતે હેરાન પરેશાન કરી પોલીસમાં ફરિયાદ કરે છે. ગ્રામ પંચાયતના સભ્યોને પણ રૂમમાં બેસવા દેતા નથી અને તેઓના મળતિયા ઈસમો કોન્ટ્રાક્ટરો સાથે સભાખંડમાં અને રૂમોમાં મીટિંગ કરે છે. પોતાને મન ફાવે તેવું મનસ્વીપણે સભ્યો સાથે ગેરવર્તન કરે છે. ઉપરાંત જગદીશભાઈ તલાટીને ખબર છે કે અણખોલ ગ્રામ પંચાયતમાં બહુ મોટું અને વિશાળ પ્રમાણમાં ભંડોળ છે, જેથી જરૂર ન હોય તેવા કામો પણ મંજૂર કરાવેલ છે. કોન્ટ્રાક્ટરો મળતિયા ઈસમો સાથે મળીને બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. અણખોલ ગ્રામ પંચાયતના જગદીશભાઈ સાધુને તલાટીકમ મંત્રી તરીકે ચાલુ રાખવામાં આવશે તો ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચારનું કૌભાંડ આચરવામાં આવશે. જેથી જગદીશભાઈ સાધુ તલાટીકમ મંત્રીને અણખોલ ગ્રામ પંચાયતમાં તાત્કાલિક ધોરણે અન્ય જગ્યાએ ટ્રાન્સફર કરી તેઓની જગ્યા ઉપર અન્ય કોઈ તલાટી કમ મંત્રીને મૂકવા માટે ભલામણ અને વિનંતી કરવામાં આવી છે. જો 7 દિવસમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ગ્રામ પંચાયતને તાળાબંધી કરીશું અને તમામ ગ્રામ પંચાયતના સભ્યો સામૂહિક રાજીનામું આપી દેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અણખોલ ગ્રામ પંચાયતના ટોટલ 4 સભ્યો અને સાથે ગ્રામજનો હતા બીજા, એમના દ્વારા તલાટી બાબતે ફરિયાદ કરવામાં આવી છે કે તલાટીશ્રી દ્વારા જે પણ ગ્રામ પંચાયતની નિયમ પ્રમાણે જે પ્રોસિજરને બધું કરવાનું હોય તો એમાં પંચાયતના સભ્યો સાથે સંકલન નથી કરવામાં આવતું. એટલે એમના અરજીના અનુસંધાનમાં આમાં આગળ તપાસ કરાવી અને જે પણ નિયમોનુસારની કાર્યવાહી હશે તે કરવામાં આવશે.
અત્યારે અમે અણખોલ ગ્રામ પંચાયતના તલાટી વિરુદ્ધ આવેદનપત્ર આપવા આવ્યા છે. તલાટીનું જે વર્તન છે બહુ જ ખરાબ છે. છેલ્લા એક વર્ષથી લોકો કંટાળી ગયા છે. એક વર્ષથી આ ફરજ બજાવે છે. પંચાયતના સભ્યોને પંચાયતમાં જવા માટેની એન્ટ્રી નથી કે બેસવાની પણ એન્ટ્રી નથી, અને જે કોઈ આવે એની સાથે ઉદ્ધતાઈથી વર્તન કરવું, એની પર પોલીસ ફરિયાદો કરવી, એવી રીતના ફરિયાદો કરીને લોકોને હેરાન કરે છે. પબ્લિક કંટાળી છે. જે કામો થયા છે છેલ્લા એક વર્ષમાં અંદાજિત 2 કરોડના આસપાસના એને કામો મંજૂર કરાવી લાવ્યો છે અને તમામ કામોમાં એને એના પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરો મૂક્યા છે. એમને ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે અને એવા કોન્ટ્રાક્ટરો બી બ્લેકલિસ્ટ થવા જોઈએ એવી અમારી માગણી છે. આ તલાટીની બદલી થાય અને જ્યારે પણ આના તપાસ થાય, કમિટી રચી કામોની, અને કામોમાં ભ્રષ્ટાચાર છે જ અને ભ્રષ્ટાચાર સાબિત થાય તો ઓપરેશન ગંગા જળ હેઠળ જે મુખ્યમંત્રીએ લોન્ચ કર્યું છે એ હેઠળ એની પર કાર્યવાહી થાય એ અમારી માગણી છે. તલાટીનું નામ જગદીશભાઈ. પેવર બ્લોકના કામો છે, આરસીસી રોડના છે, ગટરના કામો છે, ઘણા બધા કામો કર્યા છે છેલ્લા એક વર્ષમાં. 2 કરોડની આસપાસના કામો છે.